નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયામાં હાલ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચારણ સમાજની અને સમગ્ર માય ભક્તોની લાગણી દુભાણી છે. તળાજા તાલુકાના સમૂહ લગ્નમાં એક વ્યક્તિ દ્વારા ચારણ સમાજ અને માતાજી વિશે કરવામાં આવેલી ટિપ્પણી બાબતમાં ચારણ સમાજ સહિત સોનલમાના ભક્તોમાં ઉગ્ર રોષ ફેલાયો છે અને દુઃખની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર મામલો હાલ પેચીદો બની રહ્યો છે. સોનલમાં અને ચારણ સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે, ત્યારે આ બાબતમાં વિરોધનો વંટોળ અને સાથે સાથે લોકોની અંદર પણ રોષની લાગણી પ્રગટી છે. ત્યારે આપણે નિહાળીએ આ વિડીયો, જેમાં સમૂહ લગ્નના સ્ટેજ ઉપરથી જે વ્યક્તિ બોલી રહ્યા છે એ શબ્દો અમે આપને સંભળાવી રહ્યા છીએ. જ્યારે અન્ય પણ એક વિડીયો છે જેમાં માતાજી વિશે પણ ટિપ્પણી કરવામાં આવી છે, પરંતુ એ વિડીયો અમે માતાજીની અવગણનાના હોવાના કારણે દર્શાવી નથી રહ્યા. ત્યારે નિહાળીએ આ વિડીયો, જેમાં એ વક્તા દ્વારા શું ટિપ્પણી કરવામાં આવી હતી.
બુકમાં એની છાપ પાઈ ગઈ છે. પણ સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ તમારી સામે છે.
આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ ચારણ સમાજ સહિત સોનબાઈ માના ભક્તોની અંદર પણ નારાજગી અને રોષ પ્રગટ થઈ રહ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે પ્રખ્યાત લોક સાહિત્યકાર હકાભા ગઢવીએ પણ માતાજી વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે એ બાબતમાં ઉગ્ર રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને એ સાથે સાથે સમગ્ર આહિર સમાજના જે મહાનુભાવો છે એમને એક મીઠી ટકોર પણ કરવામાં આવી છે કે શું આપ સ્ટેજ પર હતા તો એ બાબતમાં આપ વક્તાને અટકાવી ના શકતા હતા? ત્યારે આવા પણ સવાલો હકાભા દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે આપણે જાણીએ હકાભા દ્વારા શું જણાવવામાં આવ્યું છે.
ખબર છે, એક વ્યક્તિની સજા બધાને ન આપવાની હોય, હું જાણું છું. પણ આ વ્યક્તિ એવું બોલે છે કે નામ તો મારે બોલવું જ નથી, કારણ કે નામ બોલી તો મારી માતાજી એમને માફ ન કરે, એનું નામે મારે મોઢે ન બોલાય. તમારી માને ગાળ્યું દે ને એનું અમે નામે ન બોલી. એ સમાજનો વ્યક્તિ એમ બોલે છે, સોનબાઈ માને ગાળ્યું દે છે, મારી મા ભગવતીને. સોનબાઈમાં એ જ વરોડી, સોનબાઈમાં એ જ પીઠળ, સોનબાઈમાં એ જ ખોડિયાર, અને જહાલની વારે ચડતી હતી ને, ચડી હતી ને એ વરોડી. તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂમાંથી આવી જાઓ ભાઈ, તો આટલા બધા સમાજ, આખો સમાજને હું દોષી ન ઠેરાવી શકું. પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો, જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું. આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ. આવો મોટો સમાજ છો તમે.
ચારણ આપણને લૂંટી લે છે. શું ચારણ તમે લૂંટી લીધા? પેલા આપણે કહો તો ચારણે તમે ક્યારે લૂંટાઈ? પ્રોગ્રામમાં આવી ચારણ અમને લૂંટી લે છે આપણા વખાણ કરી કરીને. મેં 50 પ્રોગ્રામ કર્યા છે આયર સમાજના. કેટલા? 50. 2-2 લાખ રૂપિયા લે છે, કોઈ 25,000 રૂપિયાથી ઉપર આપ્યો નથી આયરો એમને. અમે લૂંટી લઈશી તમને? આ વ્યક્તિ આવું બોલતો આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે એને વ્યક્તિને કે આવો ચારણ વિશે બોલાય નહીં. અને આનું કારણ શું છે? આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં સુધી પહોંચ્યા ને ભાઈ. વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ગાળ્યું દે છે, તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જોઈ વિચારીને બોલજો હો ભાઈ. બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે, બધાના વખાણ ન કરાય. આ રાજપૂત સમાજ મને યાદ આવે છે, સ્ટેજ માથે મસ્કરીઓ કરી છે રાજપૂત સમાજની, હાંસી ઉડાવી છે, મેં ઘણા શબ્દ કીધા છે, એક શબ્દ કોઈ રાજપૂત સમાજ અમારામાં બોલ્યો નથી. ઇજ્જત કરતા એ લોકો ઇજ્જત કરી શકે. તમે શરમ ન આવી આવું બોલતા? તમને કુળદેવી અમે આપી છે, તમે જેની પૂજા કરો છો ને પીઠળ, વરુડી, ખોડિયાર, એ અમારી દીકરી છે. તમે એને ગાયું દેતા હોય તો એના ફળા છે ને પધરાઈ દેવાય, તમારે રખાય નહીં. કારણ કે જે માન ગાયું દે ને જે વ્યક્તિ, આ જે વ્યક્તિ બોલ્યો એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુળદેવી, અમારી દીકરીની ચારણની, તો એ ફળાને પધરાઈ દેજો, તમે લાયક નથી. જે માન તમે ગાયું દેતા હોય ને પૂજા ન કરે તમને. અમે તમને કુળદેવી આપી, તમે શું આપશો અમને ભાઈ? અમે તમને માં આપી, તમે અમને શું આપશો ચારણોને? તમે જીમ ફાર્મ બોલો ચારણો વિશે. કોઈ આમ આ વ્યક્તિનો કોઈ સમજ, આખા સમાજમાં એક ડાયો માણસ નથી. એ તો જવા દો, એ તારે બોલ્યો ત્યારે જવા દો. બોલ્યા પછી એક વિડીયો આયરનો નથી આવતો કે આ ખોટું બોલ્યો છે એમ. તળાજાની ધરતી માથે અમારી માને કોઈ ગાયું દેતો ચારણ નહીં, ભગવતીને. હું આયા બેઠા બેઠા ચારણ સમાધિ સાક્ષીએ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈ પ્રોગ્રામ નહીં કરું. અરે પ્રોગ્રામ તો જવા વાત જાવ તો મોગલ મારે સાક્ષી રાખીને કહું છું, તળાજાનું કોઈ પાણી નહીં પીવું. જે ગામમાં અમારી માને ગાયું દે ને એને પાણી ન પીવાય. સમાજ જે આવેદનપત્ર આપે, જે નિર્ણય લે, મને ખબર નથી, પણ આનું રિઝલ્ટ અમારી મા તમને આપશો. એ મને એમ થાય છે કે અત્યારે હું આ છડી ખાધું હોય મારા પેટમાં એવું મન થાય અત્યારે થાય ને કે અમારી માને તમે ગાયું દીધી છે, છોડ્યું કીધી. દીકરી હોય જગતા એને સકાર લો ને સાહેબ તો તમારો ભાવ સુધરી જાય. એ છે ચારે દીકરીઓ, છોડ્યું, માતાજીઓ, તમે જેમ ફાવે મા વિશે બોલી નાખો, થોડી તો મર્યાદા રાખો. તમે કયા કુળમાં જન્મા, તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે, તમારા આવા આવા નામ હતા, એમાં એની માથે તમે પાણી ફેરવી નાખ્યું એક સેકન્ડમાં. આ ઓલા વ્યક્તિને હું કહી રહ્યો છું હાલમાં, કારણ કે હું તુકાવો નથી આપતો, કારણ કે મારા લોહીમાં નથી તું કહેવાનું, એટલે તમે કહું છું ભાઈ, હું મામા તો હું હવે કહીશ જ નહીં, તમે એટલા માટે કહું છું ભાઈ, આયર છો ને તો આયરને ખબર હોવી જોઈએ.
તમને કોઈ કહેવાનું નથી. સમાજ હવે આને જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે, મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો, પણ જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે આ સમાજના વ્યક્તિએ. એને સજા તો માતાજી આપશે, આપશે ને આપશે. તે હાથમાં પેઢીઓ પૂરી ન થાય ને તો અમે માતાજીને પૂજી નકામી છે.
તળાજા તાલુકાના સમૂહ લગ્ન નિમિત્તે આહિર સમાજના એક વ્યક્તિ દ્વારા જ્યારે ટિપ્પણી કરવામાં આવી ત્યારે સોનલમાના ભત્રીજા એવા પૂજ્યવંદની ગિરીશ આપા દ્વારા પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. જે બાબતમાં જામખંભાળિયા ખાતે આજ રોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ગિરીશ આપા દ્વારા પણ એક વાત કરવામાં આવી છે કે આપણે જે પણ વ્યક્તિ છે જેના દ્વારા આ ટિપ્પણી કરવામાં આવી છે એમના વિશે આપણે કાયદાકીય શું કાર્યવાહી કરી શકીએ એ બાબતનું આપણે આયોજન કરવામાં આવશે. કોઈ પણ સમાજ કે સમગ્ર સમાજને ટાર્ગેટ કરવામાં ન આવે, જેથી કરીને બંને સમાજ વચ્ચે કોઈ પણ જાતનું વૈમનસ્ય ઊભું ન થાય એ બાબતના પ્રયાસો ગિરીશ આપા દ્વારા કરવામાં આવી રહ્યા છે.
આજ રોજ અચાનક એક વિડીયો દ્વારા જોવામાં આવ્યું કે તળાજા મુકામે ગીગાભાઈ જીવાભાઈ ભમર એ વ્યક્તિ ચારણો વિશે બહુ જ બેહુદું બોલ્યા, એટલું બધું બોલ્યા. આપણા માતાજીનો વિષય લઈ સોનલમા વિશેની વાત મૂકી, એટલું નહીં પણ ચારણની દીકરીઓ માડી અને સમાજ એટલું ઘસાતું બોલ્યા કે જે સહન ન થઈ શકે સમાજને. સમાજ હું જોઉં છું સમાજમાં પણ ઘણો ઉશ્કેરાટ છે. તો એ બાબતે મારે સમાજને ખાસ વિનંતી, સમાજને ખાસ આ માધ્યમથી અહીં કહું છું કે ભાઈ ખરેખર આપણે આ વિષય ઉપર સોશિયલ મીડિયામાં ન જઈ, કોઈ સમાજને દોષારોપણ ન કરી. જે વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે એના માટે કાયદામાં શું જોગવાઈ છે એ વડીલો બધા તલસ્પર્શી ચર્ચા કરી અને આગળ પગલાં ભરે, થતી હોય તો ફરિયાદ કરે, આવેદનો આપે, જે થતું હોય કરશું, પણ શાંતિથી આપણે નિયમને આધીન થઈ આમાં આગળ વધશું એવી મારી નમ્ર સમાજને અપીલ છે. જય માતાજી.
હાલ આ સમગ્ર બાબત Gujarat માં ચર્ચાના ચકડોળે ચડી ચૂકી છે, ત્યારે આહિર સમાજ અને ચારણ સમાજ એ બંનેનો જે નાતો છે એ મામા ભાણેજનો નાતો છે. વર્ષોથી અને દાયકાઓથી મામા ભાણેજના મીઠા મધુર સંબંધને કટુતા ન આવે એ માટે સુપ્રખ્યાત અને લોકસાહિત્યકાર એવા શ્રી માયાભાઈ આહિર દ્વારા પણ દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે અને ક્ષમા યાચના પણ યાચવા માટે તેઓ દ્વારા એક વિડીયો બનાવી અને મૂકવામાં આવ્યો છે. ત્યારે આપણે નિહાળીએ આ વિડીયો, જેમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા શું જણાવવામાં આવ્યું છે, નિહાળીએ આ વિડીયો.
જય માતાજી, જય માં મોગલ, જય માં હોનબાઈમાં. એક ચર્ચા ચાલે છે વિડીયો વાયરલની, પણ બાપ ચારણ સમાજ અને આહિર સમાજ એ તો આદિકાળથી, આદિ આવડથી લઈ અને અહીંથી લઈને આજ સુધી કેવડા ઇતિહાસ છે. અરે છોડો, આહિર સમાજ નહીં, સમગ્ર વિશ્વમાં કોના કુળદેવી, કોના કુળદેવી નથી અને કઈ કુળદેવી ચારણ જગદંબા નથી. પણ બાપ, કોકથી અજાણ, જેને ઇતિહાસની ખબર જ ન હોય, જાનન હાર અજાન ભયો હોય તો તકલીફ પડે બાપ. પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય, અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘણને ભાલે આ વરુડી ચારણ જગદંબા ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા હોત. એ કરતાંય આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી, અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે. તો બાપ, આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો, પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબતે પ્રાર્થના કરું છું. જય માતાજી.
GTV Gujarat news પણ આપને અપીલ કરી રહ્યું છે, કોઈ પણ બે સમાજ વચ્ચે કોમી વૈમનસ્ય ન ફેલાય તેમજ મામા ભાણેજનો જે આ મીઠો મધુરો સંબંધ છે એ સંબંધ અવિરત જળવાઈ રહે એ માટે આહિર અને ચારણ સમાજમાં કોઈ પણ ખોટી ગેરસમજણ ના ફેલાય અને સુમધુર સંબંધ જળવાઈ રહે એ માટે સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ વાતો વાયરલ થતી હોય છે તો એ બાબતમાં ટીકા ટિપ્પણી કે કોમેન્ટ કરતા પહેલા 100 વખત વિચારી અને બંને સમાજ વચ્ચે સુમધુર સંબંધ જળવાઈ રહે એ માટે GTV Gujarat news પણ આપને અપીલ કરી રહ્યું છે. વંદે માતરમ, જય હિન્દ.